જય શ્રી કૃષ્ણ મિત્રો, હર મહાદેવ. કેમ છો? મજામાં? આશા રાખું છું તમે સૌ કોઈ મજામાં હશો. મિત્રો, અત્યારે કમોસમી વરસાદ ચાલુ છે lakhapat તાલુકા અમુક ગામોમાં. ચાલો તમને બહારનો નજારો બતાવું. લાઇટ પણ જતી રહે છે મિત્રો, અને અત્યારે ફૂલ ધુઆધાર વરસાદ ચાલુ છે પવન સાથે. ટાઈમ થયો છે નવ ને ચાલીસ. ઠંડા પવન સાથે વરસાદ ચાલુ છે મિત્રો. અવાજ સાંભળીને તમને અહેસાસ થતો હશે કે ફૂલ પવન સાથે અત્યારે વરસાદ ચાલુ છે. તો lakhapat તાલુકાના અમુક ગામમાં વરસાદ ચાલુ છે અને સમાચાર પણ એવા સાંભળવા મળે છે કે કચ્છના ઘણા બધા ગામડામાં વરસાદ ચાલુ જ છે. બસ મિત્રો, અને ખાસ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી કરી દેજો, Ashapura Yatra Sangh. મિત્રો, તમારા ભાઈ બહેનો મને ખાસ સપોર્ટ છે, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો જોયા પછી લાઈક, કોમેન્ટ કરી અને શેર કરતા રહેજો, સપોર્ટ દેતા રહેજો. હર મહાદેવ.